અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત સ્વામિનારાયણ મંદિર પાસે આવેલ લાકડાના ગોડાઉનમાં આગ લાગતા સમગ્ર વિસ્તાર ફાયર બ્રિગેડના સાયરનોથી ગુંજી ઉઠ્યું હતું. જીઆઈડીસી ડીપીએમસીના ફાયર પર આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. બનાવની પ્રાપ્ત સૂત્રી માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જયંત પેકિંગ ઇન્ડસ્ટ્રીઝ નામના લાકડાના ગોડાઉનમાં વહેલી સવારે અચાનકથી આગ ભભૂકી ઉઠી હતી. આગની ઘટનાના પગલે સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટનાના પગલે સમગ્ર જીઆઈડીસી વિસ્તાર લાઈવ બંબાના સાયરનથી ગુંજી ઉઠ્યું હતું. આગની જાણ અંકલેશ્વર ડીપીએમસીને કરાતા ડીપીએમસીના ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપરનો પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યા હતા. આગની જ્વાળાઓના પગલે આકાશમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. વહેલી સવારે આગના પગલે સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. હજુ પણ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાલ ચાલુ છે.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે નવના સુમારે આગ લાગી હતી. આ જયંત પેકેજિંગ કંપનીમાં અ, લાકડાનું પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલુ, લાકડાનું મોટું ગોડાઉન આવેલ આવેલ છે. આ આગ બુઝાવવા માટે આઠથી દસ જેટલા ફાયર ટેન્ડરો કામે લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી.